મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર એક નજર કરીએ. આ મહત્વના સમાચાર મળી રહ્યા છે ખ્યાતિકાંડને લઈને કે જ્યાં ખ્યાતિકાંડના આરોપી સંજય પટોડિયાની આગોતરા જામીન અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવી હતી. ખ્યાતિકાંડને લઈને જે કાર્યવાહી કાયદેસરની ચાલી રહી છે તેમાં સુનાવણી હાથ ધરવામાં આવી છે. અમદાવાદ ગ્રામ્ય કોર્ટે ચુકાદો અનામત રાખ્યો છે. આજે અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ, જેમાં ચુકાદો અનામત રાખવામાં આવે છે. ડોક્ટર સંજય પટોડિયા ફક્ત પીડિયાટ્રિક છે, સર્જન નથી, તેઓ બચાવ પક્ષના વકીલ દ્વારા દલીલ રજૂ કરવામાં આવી હતી. સમગ્ર ઘટના બની તે એક સર્જન ડોક્ટરના કારણે બની છે તેવું કહેવામાં આવ્યું છે. આ ઘટનાને લઈને જે કાયદેસરની કાર્યવાહી ચાલે તેમાં અમદાવાદ ગ્રામ્ય કોર્ટની અંદર ચુકાદો અનામત રાખવામાં આવ્યો છે. આગોતરા જામીન અરજીને સરકારી વકીલ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. આગોતરા જામીન માટે જે અરજી કરવામાં આવી હતી તેને લઈને સરકારી વકીલે વિરોધ દર્શાવ્યો છે. ત્યારે સંજય ફક્ત ડોક્ટર નથી પણ હોસ્પિટલના ડાયરેક્ટરનો હોદ્દો પણ ધરાવે છે તેવી સામે દલીલ કરવામાં આવી છે સરકારી વકીલ દ્વારા. એક બાજુ સરકારી વકીલ દ્વારા દલીલ કરવામાં આવી છે, ત્યારે બીજી બાજુ બચાવ પક્ષના વકીલ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે તે સર્જન નથી. શનિવારના રોજ સંજય પટોડિયાની આગોતરા જામીન અરજી પર હવે કોર્ટ આગામી નિર્ણય આપશે, પરંતુ આજે સરકારી વકીલ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. ત્યારે જોવું રહ્યું કે આ જે ચુકાદો અનામત રાખ્યો છે તેમાં કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે. ખ્યાતિકાંડના આરોપીને લઈને અમદાવાદ ગ્રામ્ય કોર્ટ દ્વારા ચુકાદો અનામત રાખવામાં આવ્યો છે, જેમાં જામીન માટેની અરજી આગોતરા અરજી કરવામાં આવી હતી, જેને વિરોધ પણ સરકારી વકીલ દ્વારા કરવામાં આવ્યો અને બચાવ પક્ષના વકીલે પણ પીડિયાટ્રિક તરીકે દલીલ કરી હતી.